હેલો સીતારામ બધાય દાયરાની, તારે કેવું?
ना ना मैंने खेला।
તો આજ છે ને અમે તૈયાર થઈ ગયા ને અમારે જવું હગાઈમાં ભેટકડી પઠા પહેરી. તો જઈને જ આવ તો અમે જઈએ, અમે ત્રણ અમે ત્રણ જણા જઈએ, ત્રણ જણા ઘેર રહીએ.
डिंगा टका डिंग टका डिंग डिंग टका डिंग टका डिंग
સાડા દસ વાગ્યા ને એ બધા તૈયાર થઈ ગયા ને જઈએ. વરસાદી વાતાવરણ હે પણ કઈ વાંધો નહીં આવે.
डिंग टका डिंग टका डिंग डिंग
જઈને કહે પણ જઈને જ આવતો.
મેરા મન નહીં હે.
હા, એ કે મારું મન નહીં, મારે ને આવવું. જઈને જ આવતો. અને હગાઈ હે આઈના ભત્રીજાની દીકરીની. આઈ આઈને જ આવતા, માઈને જ આવતા, જઈ ને આવતા. હું, બાપુ અને જઈના પપ્પા અમે ત્રણ જણા જઈએ. જઈને કહેતા કે ના મારું મન ને મારે નેતા આવું. ને આજે જાઓ કાલો ના જઈએ ને વાદરા બેઠા ડુંગર માથે.
पैर फिसल गया।
વાવડો ઈગામાંથી જ છે, ડુંગર માથે જવો એ બધા વાદરા બેઠા. આજે ગાડીમાં હવા નહીં હોય ને ટાયર માટે હવા ભરવી ને પછી જઈએ.
अरे मेरा पैर फिसल गया।
ટાઈગર એ છે કે આ તૈયાર થઈને કિન્યા જાય હાનિયા ઉપર. એ ટાઈગર કે આ તૈયાર થઈને કિન્યા જાય. હા, મારે નથી ખંજવારું મોટાણે. વાવડો અહીં હા છે કઈ તો પડીએ હો.
अरे तू जा जा जा।
હાલ હાલ, બાય બાય જયું.
हाँ मैं दरवाजा खोल देती हूँ।
ખોલે દે, આવડે ખોલતા?
हाँ मैं भी
આ ખોલ, ચારે જ આગળ બંધ હે બંધ.
बैठो बैठो
હાલે હું બેહ જા ને.
हाँ, मैं खोल लेती हूँ। मैं मैं
હા, ખોલ દે લે. એ હું બેહ જા
हाँ बैठो भी।
રોજે જરાક. Thank you Jayu.
हाँ ठीक है, जा जा।
ચારે ચારે.
मैं क्यों नहीं ली?
અરે પણ મને તો જરીક બે. હા હા જયુ, એ બાય જયુ, બાય
બાય.
बाबा रुको एक बार।
હા હા,
ए बाबा, तुम्हें मेरे लिए लेके आना तीन पाखिया वाला लोन लेके आना।
Okay Bye.
bye.
Bye
ए बाबा एक और मैं ले, ए पापा एक और मैं ले ले, एक बर्गर भी लेके आना।
હા, Okay, love you,
Love you. Bye.
Bye.
bye bye. આ એક ડબ્બામાં નાખવાની જરૂર છે, બે ત્રણ લોહિયા ખાડામાં હોય. આમાં જ્યાં બે ત્રણ ફેરા નાખી દેવાની જરૂર છે. આ બધી જો.
જો બપોરા કરવા તો બપોરા કરી લીધા ને ભાઈ. હે લાઈટ ગઈ, આગળ વાવડો આવે તો હું અહીં બેઠી, પંખા થઈ ગયા બંધ. હાલો હવે અમે ભાઈ ગયા પઠા બાપાનું મંદિર જો, પઠા પીરનું.
એને લેથી રે જાય.
મેં દેવા પાસે ફોન કરાવ્યો હતો. હા હા. તાર તમે પૂછ્યું કોણે, મેં કીધું પ્રતાપ કે જવાનું હોય ને તો દેતા. હા હા. કે કીર્તિને આવ્યા.
વાગ્યા શિયાર. અમે હગાઈમાં આવ્યા અઢી વાગે. અઢી વાગે જ્યાં ઘેર આવ્યા ને તો જઈ તો હુવે રહ્યો હતો. પછી હું હુવે ગઈ હતી, મણી તે નીંદર ફૂલ આવી ગઈ હતી. જરા જરા માથું દુખતું હતું ને તે બામ ભર્યું ને હુવે ગઈ. જઈતા જે હૂતો ત્યાં સવારે ઉઠ્યો સો વાગ્યાનો વહેલો. જ્યાં અમે આવ્યા ને તો મા કહીએ કે હવા બે થયા ને તો હુવે ગયો તો અમે અઢી વાગે પી ગયા. અટાણે ચા પીહું કરવું પણ જો તો હાવ મેરનું વાદરા હાવ ઉપર ને હાવ એટલે હાવ એકદમ જબુકે રહ્યા અહીં કયો ને જરા એટલે જરાય વાવડો નથી, થોડા થોડા સાંટા તો આવેલ છે. ફૂલ વાદરા થઈ ગયા. અહીં થઈ ગયા ઘણી વરે છે ને તો હવે અહીં વહે વહે તૂટે પડીએ એવા થઈ ગયા વાદરા હાવ શિયારે એવા હો. બપોરમાં એટલે હજુ નહોતું, બપોરમાં તો જરા તડીકો નીકળતો હતો. પટાણ બપોર પછી તો પાછી હવે જમાવટ કરે ગયા. ભીહુંનું કરવાનું હોય. જો આ બધી ઊભી પૂરા નાખે દા, વાહિંદા નાખે દા, એવું બધું હે કરવાનું. આગળ એક ભારી મગોટાને નાખે દા તે ખાઈ બધી. એક પોપિયો તળિયા જેવો થઈ ગયો, પાકે ગયો તીણી તળે લેવો. જવા બીજો જરા કે આમ પીરો થયો આમ થયો. હા, પોસો થઈ ગયો, આણી તોડે લેવો. આ સુલો કર્યો હતો ને તે હમણાં મેં આવે ને તે ઘૂઘરી હમણાં વા મૂકીએ લાઇટને સુલે. મેં આવે કામ તાપ ઓલાઈ જાય ને બર્તન હોય પાણી વાળા એવા હાટું. વાં ઘૂઘરી કરીએ અમે. તો ફૂલ થઈ ગયું વાર કારો વાદળો જેવો જ ખરે. ને આવ્યો ને તો ભેહુંનું ઝટઝટ કરેલી. ચા આવ્યો મેં આ તમે ભેહુંને પૂરા નાખેલી થા ને તો ફૂલ આવ્યો. વાદળું જેવું થઈ ગયું તો ઉપર કે મેં આવ્યા વિના રીએ જ નહીં. આ તો વાહિદા ને નાખ્યા, ખાલી પૂરા નાખ્યા ને એક ભારી મગોટાની નાખી. ગમણમાં જગ્યા હે ને હજી એક ભારી મગોટાની નાખે તો એક જ નખાણી, એક તો આજે નાખવી તો આવ્યો ને હારામાં હારો આવ્યો. જવો આ ઘણી પાણી હાલવા માંડી છે. જગ્યા તો ધ્રાઈ ગલ જ છે. આજે વાહિદાઈ બાકી છે ને એક ભારી મગોટાને નાખવી, પછી ઘડીક વાર આ ઊભા ક્યાં નેવા ચાલુ થઈ ગયા.
એ ઘડીક વાર જા બેહા તો બંધ થઈ જાય તો વાહિંદા નાખે દે, અચેક ભારી મગોટા નાખે દે, ખાય હે બધી. પૂરા તો ભીંજાઈ જાય, પૂરા તો ભીંજાઈ ગયેલી હે ને તોય ખાઈ જાય. ત્યાં પતરા બહુ ગાજે.